કેમ છો મિત્રો? તો આજે આપણે આવી ગયા છે કેદારેશ્વર મહાદેવ મંદિરે, જે આવેલું છે બારડોલીમાં. બારડોલીના હૃદયમાં વસેલું કેદારેશ્વર મહાદેવનું મંદિર માત્ર મંદિર નહીં, પણ ભક્તિ, શાંતિ અને આધ્યાત્મિક ઉર્જાનો એક વિશેષ કેન્દ્ર છે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા ધાર્મિક સ્થળો તમને દરેક વિડીયોની અંદર આપને જોવા મળશે દેશના અવાજ ચેનલમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા ગાડીની પાર્કિંગની પણ ખૂબ સારી વ્યવસ્થા છે. તો તમે તમારા પરિવારજનો સાથે ગમે ત્યારે મહાદેવના દર્શન કરવા આવી શકો છો. અહીં આવતા દર્શકોને મહાદેવની કૃપાથી મન અને આત્માને શાંતિ મળે છે. Har Har Mahadev. ચાલો મિત્રો, તો હવે આપણે કરીએ મહાદેવના દર્શન. બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો. Har Har Mahadev. મંદિરની અંદર અને બહારના ભવ્ય દ્રશ્યો, ભક્તો દ્વારા કરવામાં આવેલી પૂજા અને આરતી, મહાદેવ સાથે આધ્યાત્મિક અનુભવ. Har Har Mahadev. આ મંદિર માત્ર દૈનિક પૂજા માટે નહીં, પરંતુ ભક્તો અને આધ્યાત્મિક શીખવવા માટે પણ લોકપ્રિય છે. જે કોઈ પણ અહીં આવે છે તેને મહાદેવની કૃપાનો જીવનમાં શાંતિ અને શક્તિ મળે છે.